How are you?
Okay, now, okay.
Zoom कर लो, zoom कर लो.
Yes, very good. Very nice place.
Yeah.
Yes, we are happy to India.
Your name?
Sylvie.
Sylvie. My name Sita.
Sita. Oh, Sylvie Sita.
Yeah, yeah.
Okay.
Sylvie, my sister name.
Okay.
Yeah.
તો નમસ્કાર મારા ભાઈઓ, હાલમાં જે આ બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે ને, આ વિડીયો જોઈને તો મિત્રો હર કોઈ હેરાન છે. તો મિત્રો, તમે આગળ વિડીયોમાં સાંભળ્યું જ હશે કે મિત્રો, આ એક અમેરિકાની એક બાઈ છે, એટલે કે અમેરિકાના એક ફોરેનર ફરવા આવ્યા છે આ બેન મિત્રો રાજસ્થાનમાં, અને રાજસ્થાનના બેને મિત્રો આ અમેરિકાની બેનને જે જવાબ આપ્યો છે ને, એ જોઈને તો મિત્રો અમેરિકાની આ બેન પણ મિત્રો ચોંકી ગઈ છે. આજે મિત્રો તમે એકદમ સાચું સાંભળ્યું. હાલમાં જ મિત્રો એક ગામડાના ગરીબ મહિલાએ મિત્રો અંગ્રેજીમાં, કડકડાટ અંગ્રેજીમાં મિત્રો જે ફોરેનરને જવાબ આપ્યો છે ને, આ જોઈને તો મિત્રો અમેરિકન મહિલા પણ મિત્રો આ બેનની ફેન બની ગઈ છે. મિત્રો, હાલમાં આ બેનનો વિડીયો સોશિયલ મીડિયા ભરમાં એટલો બધો વાયરલ થઈ રહ્યો છે ને કે વાત જ છોડી દો. કારણ કે મિત્રો કેટલાક લોકો એવું કહેતા હોય છે કે ગામડાના લોકોમાં જ્ઞાન નથી હોતું, પરંતુ મિત્રો આ વિડીયો જોયા પછી તો તમારા રૂવાટા ઊભા થઈ જશે. કારણ કે મિત્રો હાલમાં જે બેનનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે એ બેન મિત્રો જેસલમેરના છે અને રાજસ્થાનના જેસલમેરના મિત્રો આ બેને હાલમાં જે ફોરેનર મહિલા જોડે જે મિત્રો વાતો કરી છે એ વાતો સાંભળીને તમે પણ ચોંકી જવાના છો. કારણ કે મિત્રો આ મહિલાએ ગુજરાતીમાં નહીં પરંતુ મિત્રો અંગ્રેજીમાં વાતચીત કરી છે. તો એ વિડીયો આપણે તમને બતાવીએ એ પહેલાં ખાસ મારા ભાઈઓ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયોને મેક્સિમમ લોકો સાથે શેર કરી દેજો ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
Sylvie, my sister name.
Okay.
Yeah, from?
From France.
Yeah, my country Jaisalmer.
Yeah.
My from Jaisalmer.
Jesalmer. Very good country.
Yeah, good.
I know.